ભારતીય જનતા પાર્ટી જિલ્લા સુરત દ્વારા વિકસિત ભારતનો અમૃતકાળ અગિયાર વર્ષ સેવા સુશાસન ગરીબ કલ્યાણ થીમ હેઠળ કડોદરા ખાતે અકાળા મુખી હનુમાનજી મંદિર હોલમાં એક વિશેષ પ્રોફેશનલ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અધ્યક્ષતા ગુજરાત પ્રદેશ ભાજપ પ્રવક્તા રમેશભાઈ મિસ્ત્રીએ કરી. આ મીટમાં ભાજપના નેતાઓ અને પ્રોફેશનલ્સે છેલ્લા અગિયાર વર્ષથી પક્ષની સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણની નીતિઓની સિદ્ધિઓ પર ગહન ચર્ચા કરી. કાર્યક્રમનો મુખ્ય હેતુ વિકસિત ભારતના વિઝનને આગળ વધારવા અને સમાજના વિવિધ વર્ગો સાથે સંવાદ સ્થાપિતવાનો છે. આ પ્રસંગે ડોક્ટર્સ, એડવોકેટ્સ, બિઝનેસમેન, ઉદ્યોગપતિઓ શાલ ઓઢાડી અને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું. ખાસ કરીને ફિઝિયોથેરાપિસ્ટને સરકાર દ્વારા ડોક્ટરનું બિરુદ આપવામાં આવ્યું હોવાની નોંધ કરવામાં આવી. આ કાર્યક્રમને યુવાનો, કિસાનો અને મહિલાઓને સરકાર તરફથી મળી રહેલા વિશેષ લાભો પર પણ પ્રકાશ પાડવામાં આવ્યો. વૈશ્વિક સ્તરે વેપાર પર નજર રાખતા વિશ્વના સંદર્ભમાં ભારતની પ્રગતિ અને ભાજપના ભવિષ્યના રોડમેપ પર પણ ચર્ચા થઈ. સુરત જિલ્લામાં વિકાસની યોજનાઓને લઈને વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો.
અને હું હમણાં નેશનલ આઈએમએના નેશનલ લેવલ પર વાઇસ પ્રેસિડેન્ટ પદે હું આરૂઢ છું.
શું પ્રોગ્રામ હતો અને શું કહેવા માંગો છો આજે પ્રોગ્રામ?
મિત્રો, આજે જે પ્રોગ્રામ થયું હતું એમાં ખાસ તો મારે મારી પાસે જે ડાટા અવેલેબલ હતા એમાં મારે જોવાનું હતું કે છેલ્લા દસ વર્ષમાં જ્યારથી મોદી ગવર્મેન્ટ આવી છે એ પછીના હેલ્થ સેક્ટરની અંદર શું શું ફરક પડ્યો છે. હું હેલ્થ સેક્ટરની વાત કરું તો મેડિકલ કોલેજીસ જે બે હજાર ચૌદમાં હતી અને બે હજાર પચીસમાં થઈ છે એ એની એક્ઝિસ્ટિંગ કન્ડિશન કરતાં ઓલમોસ્ટ ડબલ થઈ ગઈ છે. મેડિકલ સીટ્સ જે એમબીબીએસની સીટ હોય છે એ પણ ડબલ કરતાં વધારે થઈ ગઈ. તે જ રીતે પોસ્ટ ગ્રેજ્યુએશન જે એમબીબીએસ પછી અમારે થવાય છે એના માટેની સીટો જે વધી છે તેના પણ તેમાં પણ સો ટકા કરતાં વધારો વધારો થયો છે. ડબ્લ્યુએચઓની એક ગાઈડલાઇન્સ છે કે હજારની પોપ્યુલેશન હોય તમારી એના પર એક ડૉક્ટર અવેલેબલ હોવું જોઈએ. આજે આપણે સાડા આઠસો કરતાં પણ ઓછા પોપ્યુલેશનની અંદર એક ડૉક્ટરની અવેલેબિલિટી છે. આવા ઘણા બધા ક્રાઇટેરિયા છે કે જેમાં આપણને ખ્યાલ આવે છે કે હેલ્થ સેક્ટરનો સુધારો ઘણો બધો થયો છે. મારી સાથે પીડિયાટ્રિશિયન હિંમતભાઈ બલદાનિયા સાહેબ પણ છે, દેસાઈ સાહેબ પણ છે, મહેન્દ્રભાઈ પણ છે. અમે હમણાં ડિસ્કસ કરતા હતા કે પહેલાં કરતાં જે ઇન્ફેક્શનના કારણે જે લોકો આવતા હતા બીમારીમાં એનો પ્રમાણ ઓછો થયો છે. અને કેમ થયું છે? કેમ કે આપણે જે જોયું હતું શરૂઆતમાં મોદી ગવર્મેન્ટમાં મોદી સાહેબે આપણને એક સૂત્ર આપ્યું હતું, સ્વચ્છ ભારત. અને જે સ્વચ્છ ભારત અભિયાન છે તે માત્ર આપણને સારું દેખાય એના માટે નહીં, પણ સ્વચ્છતાને લીધે ઇન્ફેક્શન રિલેટેડ જે બધા ડિઝીઝ થાય છે એમાં ઘણો બધો ઘટાડો થયો છે. અને એને લીધે જે બાળકોમાં મૃત્યુ થતું હતું એ મૃત્યુનું પ્રમાણ ઘણું ઘટ્યું છે. અને અને હા અને એ બધા સાથે એની સાથે ઇવન વેક્સિનેશનના પ્રોગ્રામમાં જે પહેલાં યુનિવર્સલ વેક્સિનેશનમાં full coverage sixty eight percent જેવું હતું, આજે એટી ટુ પર્સન્ટ કવરેજ બાળકોમાં છે. એટલે આ આટલા ઘણા બધા ફેક્ટર્સ છે, બધા બધા સેક્ટર્સ છે. આપણે જોયું છે કે કોવિડની અંદર ઇન્ડિયાએ કઈ રીતે કામ કર્યું છે. બસો ને વીસ કરોડ ડોઝ આપણે આપણા ભારતીય પોપ્યુલેશનમાં આપણે આપી શક્યા છે. તે ઉપરાંત સોથી વધારે કન્ટ્રીઝમાં આપણે ત્રીસ જેટલી ત્રીસ કરોડ જેટલી ઓગણત્રીસ કરોડ જેટલી વેક્સિનનું આપણે સપ્લાય કર્યું છે. એટલે આ બધું જ બતાવે છે કે હેલ્થ સેક્ટરમાં આપણે છેલ્લા દસ વર્ષમાં, અગિયાર વર્ષમાં ગવર્મેન્ટ ઘણું બધું કામ કરી રહી છે. ઘણું બધું આપણે કરવાનું છે, પણ આપ લોકોના સહકારથી, ડૉક્ટર મેડિકલ ફેટર્નિટીના સહકારથી અને ગવર્મેન્ટના કમિટમેન્ટથી આપણે ચોક્કસપણે આપણે બધા જ ટાર્ગેટને પૂરા કરશું એ મારી અભ્યર્થના છે.
આજના આપણા કડોદરા વિસ્તારમાં પ્રોફેશનલ મીટ દરમિયાન જે ઉપસ્થિતિ થઈ, એમાં આપણે ઘણી બધી આજની આ જે હાલમાં શ્રી માનનીય આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વડપણ હેઠળ જે કંઈ પ્રોગ્રેસો થયા એના વિશે ચર્ચાઓ થઈ. એમાં આરોગ્યના ક્ષેત્રે પણ આપણે ઘણી બધી પ્રગતિ કરી છે. તો હું ફક્ત અમુક ઉદાહરણ આપું, એનાથી જ આપણને ખ્યાલ આવે કે આજથી બે હજાર ચૌદની અંદર ઇન્ફન્ટ મોર્ટાલિટી લગ ચાલીસની આજુબાજુ હતું, જે આજે જઈને ચોવીસ પોઈન્ટ અઠ્ઠાણું જેટલો થયો, એટલે ઓલમોસ્ટ પચીસ ટકા. તે ખરેખર આરોગ્ય ક્ષેત્રમાં એક ખરેખર એક સારી એવી પ્રોગ્રેસ કહેવાય ઇન્ફન્ટ મોર્ટાલિટી ઘટવાનો. સાથે સાથે આપણે બીજી વાત કરીએ તો શરૂઆતની અંદર નેશનલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામમાં અમુક જ બીમારીઓ કવર કરવામાં આવતી હતી, જ્યારે આજે લગભગ વીસથી બાવીસ જેટલી, સોરી બાર જેટલી બીમારીઓ એવી છે કે જેને આપણે કવર કરી રહ્યા છે. અને સાથે સાથે જે ઇમ્યુનાઇઝેશન કવરેજ છે તે પહેલાં જે બાળકોમાં sixty eight to seventy percent હતું આજથી દસ અગિયાર વર્ષ પહેલાં, જે આજે નાઇન્ટી થ્રી પર્સન્ટની આજુબાજુ, લગભગ ઓલમોસ્ટ મોટાભાગના બાળકો બે વર્ષની ઉંમર સુધીમાં ગવર્મેન્ટ તરફથી ફ્રી વેક્સિનેશન મેળવી રહ્યા. તો આ રીતે આપણે જોઈએ તો આરોગ્યના આરોગ્યના ક્ષેત્રે પણ આપણે ઘણી બધી પ્રગતિ કરી છે અને એમાં આપ સૌનો, આપણા બધાનો જ સાથ સહકારનો પણ જરૂર હોય છે. સરકાર તો કટિબદ્ધ છે જ, તો ચાલો આપણે સાથે મળીને હજુ પણ બધા ક્ષેત્રમાં હજુ પણ વધારેમાં વધારે પ્રગતિ કરીએ એવી શુભકામના સાથે જય હિન્દ.
આદરણીય મોદી સાહેબના સુશાસનના અગિયાર વર્ષ આપને આપણા સાંસદ શ્રી પ્રભુભાઈ આપને ડિટેલમાં, બધા ડિટેલમાં એમની બધું ઓળખાણ બહુ ડિટેલમાં આપને બતાવ્યો. પછી બધા દરેક ચર્ચા કરીએ તો બધાને ટાઈમ ખોટો થાય. શોર્ટમાં એક જ વાત છે કે આ આપના બીચના વચ્ચે ગુજરાતના માણસના ગર્વની વાત છે કે ગુજરાતના આપના કર્મયોગી માનનીય નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન અત્યારે અગિયાર વર્ષથી આપણા દેશના સંચાલન કરે છે. આ આપને માટે બહુ ગર્વની અને સૌભાગ્યની વાત છે. અને શરૂઆતથી આપણે વાત કરીએ તો જ્યારે પ્રધાનમંત્રી મોદી સાહેબ બન્યા બે હજાર ચૌદમાં, ત્યારે જનધન યોજના, સફાઈ યોજના, સ્વાસ્થ્ય યોજના, દરેક આપણે જીએસટી, નોટબંધી, જ્યારે આપણે જોઈએ સર્જિકલ સ્ટ્રાઇક, આપણે એર સ્ટ્રાઇક, જેટલા પણ કામ થયા દેશમાં સુરક્ષા માટે, દેશના રેલવેમાં, એરપોર્ટ, સ્ટેશન, હાઈવે, વંદે ભારત ટ્રેન આપને શરૂ કરીએ તો અત્યારેથી કાલે સુધી આપણે લિસ્ટ પૂરું નહીં થાય. આ તો આપના વચ્ચે બહુ ગર્વની વાત છે કે અહીંયા આપણે જે જેટલા આપણા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી છે, કાર્યકર્તા છે, એમના સબના સહકારથી આપને બધા ગુજરાતમાં, અહીંયા ભારતમાં અત્યારે દસ અગિયાર વર્ષથી શાંતિથી રહે છે અને તરક્કી થાય છે. તમારા બધાનો બહુ બહુ આભાર અને મારા બધાના સહકાર આપવા માટે, સન્માન માટે ફરીથી આ સંસ્થાની વધુથી આભાર.
વૈશ્વિક નેતા ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને નવમી જૂને અગિયાર વર્ષ પૂર્ણ થયા છે. અગિયાર વર્ષની સરકારની સિદ્ધિઓ, ગરીબ કલ્યાણની, પ્રગતિની લોકો સુધી પહોંચાડવા માટે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની સૂચનાથી સુરત જિલ્લામાં આજે એક પ્રોફેશનલ મીટનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં વિવિધ ક્ષેત્રના આગેવાનો, ડોક્ટરો, વકીલો, આ બધા વેપારીઓ, ઉદ્યોગ સાથે જોડાયેલા લોકો ઉપસ્થિત રહ્યા છે. અગિયાર વર્ષના શાસનમાં નરેન્દ્રભાઈએ જે પ્રકારે ગુજરાતને અને દેશને સમગ્ર દેશમાં અને વૈશ્વિક સ્તર ઉપર જે પ્રકારે પ્રગતિ આપી છે અને પ્રતિષ્ઠામાં ભારતની જે પ્રકારે વધારો થયો છે, બધા ક્ષેત્રના લોકોને ન્યાય મળ્યો છે સરકારના જુદા જુદા નિર્ણયો દ્વારા, એની ચર્ચા અને એની ઝરમર એ લોકોની સામે વિવિધ આગેવાનો દ્વારા મૂકવામાં આવી છે અને સમાજમાં લોકોમાં ખૂબ હકારાત્મક વલણ નરેન્દ્રભાઈના શાસન માટે અને નરેન્દ્રભાઈ માટે જોવા મળી રહ્યું છે.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.